શૂદ્રને વેદ તથા શાસ્ત્રો ભણાવવા નહીં, ઉચ્છિષ્ટ આપવું નહીં, હોમતા બાકી બચેલું હવિષ આપવું નહીં, ધર્મનો ઉપદેશ કરવો નહીં, ચાંદ્રાયણ વગેરે વ્રતનો ઉપદેશ કરવો નહીં, તેમ બ્રાહ્મણને વચ્ચે રાખ્યા વિના પ્રાયશ્ચિતનો ઉપદેશ પણ આપવો નહીં. 81મો છે, જે બ્રાહ્મણ શૂદ્રને ધર્મોપદેશ કરે છે તથા પ્રાયશ્ચિતનો ઉપદેશ કરે છે તે તેની સાથે જ અસંવૃત નામના નરકમાં પડે છે.
હવે આપણે જે પોતાને હિન્દુ માનતા આપણા ઓબીસી એસસી એસટી સમાજના જે બધી જ્ઞાતિઓ છે ને એને એક વિનંતી કરું છું કે આપણે બ્રાહ્મણ દેવતાનું થોડુંક તો ધ્યાન રાખવાનું. એને આપણે શા માટે નરકમાં નાખવા જોઈએ? MANU SMRUTI માં લખ્યું છે કે બ્રાહ્મણ જો શૂદ્રોને ઉપદેશ આપે તો એ અસવૃત નામના નરકમાં પડે. એટલે આમાં સ્પષ્ટ લખ્યું છે કે શૂદ્રને ભણાવવા નહીં, એને હોમની ઉપદેશ નહીં આપવાનો. એનું કારણ કે જયારે આ લખાણી ને જયારે પુસ્તકો મોગલ શાસનમાં, ત્યારે તો આપણી દશા બહુ ખરાબ હતી, ગુલામ હતા, હાવ પશુ જેવું જીવન જીવતા. આપણી પાસે નથી એને દાન દક્ષિણા મળે, અને બ્રાહ્મણો લખતા, બ્રાહ્મણો વાંચતા, એનું અર્થઘટન કરતા. દાન દક્ષિણા તો એને બ્રાહ્મણને વાણિયા પાસે, ઓલા ક્ષત્રિયને વાણિયા પાસેથી જ મળતી, આપણા લોકો પાસે હતું નહીં. એટલે શૂદ્રોને તેને હાવ બાદબાકી જ કરી નાખી છે, એટલે કે એને ઉપદેશ નહીં આપવાનો. પણ આ તો આઝાદી પછી આપણા શૂદ્રવર્ણના લોકો પાસે બે પૈસા આવ્યા બાબા સાહેબના બંધારણને કારણે, એટલે આપણને હિન્દુ ધર્મનો ઠેકો લેવાની ઈચ્છા થઈ ગઈ અને આપણે દોડ્યા કરીએ. પરંતુ હિન્દુ છે તો હિન્દુ ધર્મનું પાલન એ કરવું પડે ને. બ્રાહ્મણ દેવતાને આપણે શા માટે એને નરકમાં નાખવા જોઈએ? એ ઉપદેશ આપતા હોય બ્રાહ્મણો, ત્યાં જવું નહીં, કથા કીર્તન કે એને બોલાવવા નહીં, એ નકામા કારણ વગરના બિચારકને એમને આપણે નરકમાં નાખવા. નેક્સ્ટ.
આમાં સર મારો એક પ્રશ્ન છે, ઉપરનો સ્લાઇડ કરો.
હા બોલો બોલો.
હા, આમાં એમ કીધું છે કે શૂદ્રને વેદ શાસ્ત્રો ને એવું બધું ભણાવવાનું ને યજ્ઞ કરવાનો ને, બરાબર? તો એ લોકો પહેલેથી પેલા એમ કે છે કે કોઈ પણ વ્યક્તિ છે એના કર્મથી વર્ણ એનો નક્કી થાય છે. તો હવે તમે જયારે અમને આ કર્મ કરવા જ નથી દેતા તો પછી કઈ રીતે અમે વર્ણ નક્કી કરીએ?
એ ખાલી કહેવા માટે છે, તો આપણે સાબિત કર્યું ને અગાઉ કે ભાઈ શૂદ્ર 10મા દિવસે તમે નામ પાડો એનું વર્ણ પ્રમાણે, તો એમાં કર્મ ક્યાં આવે જ છે?
હા, કર્મ આવે જ નહીં.
જનોયમાં નથી આવતું, નામમાં નથી આવતું.
હા.
એનો મતલબ એ ખાલી વાતો કરવા માટે છે. બાકી તમામ શાસ્ત્રોમાં જન્મથી જ તે, અને કેટલાય તમને યુટ્યુબમાં વિડીયો જોવા મળશે, બ્રાહ્મણ મહાશય જે કથાકારો હોય ને કહે છે કે જન્મથી જ બ્રાહ્મણ થવાય, કર્મથી નથી થવાતું. એ બ્રાહ્મણ સ્પષ્ટ કહે જ છે, શંકરાચાર્ય પણ કહે છે.
હમ, બરાબર.
નેક્સ્ટ.